સિદ્ધપુર વિધાનસભા વિસ્તારના નવનિયુક્ત સરપંચો, ઉપસરપંચો અને પંચાયત સભ્યોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ તથા સીડબ્લ્યુસી સભ્ય જગદીશભાઈ ઠાકોર સહિતના લોકો હાજર રહ્યા હતા અને નવનિયુક્ત સરપંચો, ઉપસરપંચો અને પંચાયતના સભ્યોનું મોમેન્ટો આપી સન્માન કરી ગામમાં લોકશાહી મજબૂત બનવા શુભેચ્છાઓ પાઠવી હતી.
ચૂંટાયેલા સરપંચો, ચૂંટાયેલા ઉપસરપંચો અને ચૂંટાયેલા સદસ્યોનો આજે સિદ્ધપુર વિધાનસભામાં સિદ્ધપુર માર્કેટ હોલ ખાતે સત્કાર સમારંભ રાખવામાં આવ્યો. જેટલા સરપંચોને, જેટલા ઉપસરપંચોને અને જેટલા સદસ્યોને મેં નિમંત્રિત કર્યા હતા એટલા બધા જ આવ્યા છે. એક પણ વ્યક્તિ ગેરહાજર નહીં રહ્યો. એ સરપંચોને, ચૂંટાયેલા સરપંચો, ડેપ્યુટી સરપંચોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સિદ્ધપુર વિધાનસભા મત વિસ્તારમાં પૂર્વ ધારાસભ્ય શ્રી અને પાટણ લોકસભાના અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનસિંહભાઈ તરફથી અને સિદ્ધપુર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ તરફથી સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચ અને સભ્યોશ્રીનો સત્કાર સમારંભ રાખવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે આવ્યા અને સાથે સાથે આવી કિન્નાખોરીવાળી વ્યવસ્થામાં પણ સમગ્ર તહ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એકતા સાથે કોંગ્રેસની સાથે છે.